અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરતમાં અલગ અલગ વિસ્તારોમાં સ્પાની આડમાં કૂટણખાના ચાલતા હોવાનું સામે આવી રહ્યું છે, ત્યારે આ વખતે કામરેજ પોલીસે ઉમા કોમ્પ્લેક્સના ત્રીજા માળે ચાલતા દેહ વેપારના કેન્દ્રનો પર્દાફાશ કર્યો. પોલીસે દરોડો પાડીને ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે અને ત્રણ મહિલાને મુક્ત કરાવી છે. પોલીસને બાતમી મળી હતી કે દુકાનમાં લાકડાના પાર્ટીશન બનાવીને દેહ વેપાર ચલાવવામાં આવી રહ્યો છે, ત્યારે આ બાબતે કાર્યવાહી કરવામાં આવી અને આરોપીઓને પકડવામાં આવ્યા. પકડાયેલા આરોપીઓમાં ઉમાશંકર રસપાલ વર્મા, મોહમ્મદ શાબા મુનસી અલી દ્રેશી અને ગૌરવ મજમેરસિંહ દંડોતિયાનો સમાવેશ થાય છે. તપાસમાં બહાર આવ્યું છે કે અમરોલીનો શાબાદ મુનસી અલી મહિલાઓને બહારથી બોલાવતો હતો. મુક્ત કરાવાયેલી મહિલાઓ સુરતના ડિંડોલી અને ભેસ્તાન વિસ્તારની છે. પોલીસે આરોપીઓ વિરુદ્ધ ઇમોરલ ટ્રાફિક પ્રિવેન્શન એક્ટની કલમ એકસો તેતાલીસ એક એફ અને એકસો તેતાલીસ ત્રણ હેઠળ ગુનો નોંધ્યો છે. કામરેજ પોલીસ સ્ટેશન આ કેસમાં ફરિયાદી બન્યું છે અને વધુ તપાસ આ મામલે હાલ ચાલી રહી છે. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.